એકતાનગરમાં પરંપરાગત માતાજી ગરબા વિસર્જન. એકતાનગર નવરાત્રી મિત્ર મંડળ દ્વારા છેલ્લા ત્રેવીસ વર્ષથી ચાલતી પરંપરા મુજબ માતાજીના ગરબાનું વિસર્જન કરવામાં આવ્યું. નગરજનો પોતાના ઘરના ગરબા લઈ ગરબી ચોક પર એકત્ર થયા બાદ મહાઆરતી અને ભજન રાસ સાથે પાનધ્રો ગામની મીઠા પાણીની નદીમાં વિસર્જન કરવામાં આવ્યું. આશરે સિત્તેર નગરજનો શોભાયાત્રામાં જોડાયા હતા. વિસર્જન બાદ નદીનું પવિત્ર પાણી ગરબી ચોક અને સ્થાપના સ્થળે છાંટવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન આગેવાનો, કાર્યકરો, સફાઈ કામદારો, પીજીવીસીએલ સ્ટાફ તથા પત્રકાર મિત્રોને સન્માનિત કરવામાં આવ્યા. Report by Vinod Goswami, Lakhpat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.